હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જ છો અને મજામાં જ રહેવાનું. ઘણા સમય પછી આપણો એક નવો આ બ્લોગ આવી રહ્યો છે. તો આજે છે અગિયારેસ અને વાગી ગયા છે બાર, અને આજે આપણે જવાનું છે નિકોલ બંધારે નાવા. તો વિપુલની કારુની વાટ જોવે છે આપણે ગામમાં. તો ચાલો આપણે જવાનું છે ગામમાં. તો જુઓ આપણી વાડીનો નજારો ને જઈએ પછી આપણે ગામમાં. તો ચાલો યુટ્યુબ ફેમિલી, જો તો આપણે ગામમાં આવી ગયા છીએ અને જો રાકેશ ને વિપુલ ને બધા તાર થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે દરિયે. તો જો નાસ્તો બાસ્તો લઈ લીધો છે અને આપણે જઈએ છીએ હવે દરિયે. તો ચાલો આપણે મળીશું હવે દરિયે જઈને. ઉગી ગયા છીએ, ગાડી મૂકી તો દરિયા હાલા જાય છે. જો આ દરિયાનો નજારો જો એકવાર, દરિયો ભરાવાની તૈયારીમાં છે. તો ચાલો આપણે માણીએ ફુલ દરિયાની મોજ હવે. જો મિત્રો, તો જો દરિયો કેટલો ગાંડો થઈ ગયો યાર, ફૂલ ગાંડો છે યાર. અને માછલાની તો યાર વાત જ ના કરો, એટલા મરી ગયા, કેમ કે બંધારણનું પાણી બહુ જ આવ્યાના લીધે માછલા બહુ યાર મરી ગયા. પછી હું તમને એ પણ દેખાડું. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે નાવાની ફૂલ મોજ માણીએ. જો તુલસીભાઈ, શું કહેવા તુલસીભાઈ, શું કહેવો, નાવાની કેવી મજા આવશે એમ? તો રાકેશભાઈ કેમ મજા આવશે કે? તો ચાલો આપણે બધી જઈએ નાવા. તો જો આ બધા ઇનકાર હે. અને રિયુબેન, એ રિયાનજી, ટાટા ટાટા કહી દેતા. રિયાનજી ટાટા કહી દે. તો રિયાનજી બેન ટાટા કહી દે. નાવાન છે કે નાવાન છે? તો રિયાન છે બેન ને બધા કે નાવું છે. તો ચાલો આપણે બીજી નાઈ નાખીએ.
લો મિત્રો, તો ઠાકર દાદાને નવરાઈ નાખીએ અને પછી આપણે પણ નાઈ નાખીએ. તો ચાલો આપણે પેલા ઠાકર દાદાને નવરાઈ નાખીએ. જો લોટ, તો આપણા ઠાકર દાદા, જો આપણા ભગવાન નાના એવા. તો હાલો ઠાકર દાદા નવરાઈ નાખીએ અને પછી આપણે પણ નાઈ નાખીએ. તો ચાલો આપણે હવે ઠાકર દાદાને પેલા નવરાવી નાખીએ. હા, તો આપણા ઠાકર દાદા નાઈ રહ્યા છે. હવે આગળ લોટ આવે એટલે. હા, રિયાંશી બેન, રિયાંશી બેન, એ રિયાંશી બેન, રિયા બેન, ઠાકર દાદા નવરાઈ નાખો. હાલો જો રિયુબેન ને ઠાકર દાદા ને ઠાકર દાદા નહીં રહ્યા છે રિયુબેન નહીં. તો જો ઠાકર દાદા નવરાવી દીધા છે. અને જો હાલો તો આપણે પણ હવે નાઈ નાખીએ અને ફૂલ મોજ માણીએ દરિયાની. જો તો આપણે પણ નવરાઈ દઈએ. હાલો આપણે ઠાકર દાદા નવરાઈ દીધા છે અને હવે આપણે દરિયામાં નાઈ નાખીને ફૂલ મોજ માણીએ. ચાલો. હે રિયો, શું છે આ બધું? રિયો, હે રિયો, બાય બાય. હે રિયો, હાલો તો નાઈ નાખીએ. હાલો મિત્રો, તો જો આપણે નાઈ નાઈ થાકી ગયા છીએ અને રિયાંશી બેન ને તો નાતા હતા. હા હા, તો રિયાંશી બેન તો હજી થાક્યા નથી નાતા નાતા. રિયાંશી થાકી છે કે નહીં? નહીં, હજી રિયાંશી બેન ને થાક્યા અને તુલસીભાઈ ને રાકેશભાઈ ઉભા ઈ નથી કે આપણે યાર થાકી ગયા, કેમ કે લોટે બહુ મોટા મોટા આવે છે અને દરિયો બાંધ ફૂલ બની ગયો છે. તો હું રાકેશભાઈ લોટ કેવા છે આજમાં? આજમાં લોટ કેવા છે? બહુ મોટા છે અને અમે બધા થાકી ગયા છીએ નાઈ નાઈ. આ તુલસીભાઈ અને રિયુબેન હજી નથી થાક્યા, તો રિયુબેન હજી નાય છે એન તુલસીભાઈ. તો હાલો ભલે પાંચ મિનિટ નાતા અને પછી નાસ્તો નાસ્તો કરી લઈએ. અને હજી વિચાર છે આપણો કે મીઠા પાણીમાં બંધરામ નાવા જઈએ. તો ચાલો આપણે તો થાકી જાય યાર. તો ચાલો નાસ્તો વાસ્તો પછી કરી લઈએ. આજુ હજી નાય છે. એ રિયા, રિયાનજી બાય બાય કહી દીધો. હા, રિયાનજી બેન બાય બાય, તુલસીભાઈ બાય બાય કહે છે. રિયાબેન જો હજી થાકતા જ નથી. જો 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 હાલો તો યાર, નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી મળીએ. હાલો મિત્રો, ઠાકર નાસ્તો કરી નાખીએ અને હવે જવું છે બંધારામાં નાવા. તો ચાલો બંધારામાં નાવા જઈએ. તો જો આ કંઈક અમારા નિકોલ બંધારાનો નજારો છે. જો આવો કંઈક આવો કંઈક અમારા નિકોલ બંધારાનો નજારો છે. ચાલો આપણે જઈએ હવે બંધારામાં. નાસ્તો બાસ્તો કરી લીધો છે અને જો પ્લાસ્ટિક બધું વીણી લીધું છે નાસ્તાનું અને નાસ્તો કરી લીધો છે. અને હવે આપણે જઈએ બંધારામાં નાવા. તો હાલો રાકેશ, આ બધું બેગમાં નાખી દે. ચાલો, જો પ્લાસ્ટિક ને પ્લાસ્ટિક ને ભાઈ કચરો પાડવો ન જોઈએ તાય. ચાલો આપણે નાઈ લીધો છે અને હવે જઈએ બંધારામાં નાવા. તો ચાલો મળીએ બંધારામાં જઈએ. જો રિયંચી ની હાલે. તો ચાલો જઈએ બંધારામાં નાવા. નાવા જો બંધારાનું પાણી કેવું સરસ છે, પાણી ટોપરા જેવું અસર અસર. ચાલો જઈએ નાવા. ચાલો તો જઈએ નાવા. હાલો યુટ્યુબ ફેમિલી, તો જો નાઈ લીધા છે બંધારામાંથી અને બહાર નીકળી ગયા છીએ અને જો હવે ફ્રેશ થઈ ગયા છીએ. અને જો આ કંઈક અમારા નિકોલ બંધારાનો નજારો છે. જો એકવાર કેવો વ્યૂ છે, મસ્ત લોકેશન છે, એક નંબર લોકેશન. જો છે ને એક નંબર લોકેશન. તો બીજું તો કઈ વિડીયોમાં કહેવા માંગતો નથી, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચાલો મળીશું હવે આપણા નેક્સ્ટ બ્લોગની અંદર. તો ચાલો ટાટા, બાય બાય.